જૂનાગઢમાં કેશોદ પોલીસની મોટી સિદ્ધિ, તેર પોઈન્ટ પિસ્તાલીસ કિલો સોનાની ચોરીનો ભેદ ઉકેલાયો. કેશોદ પોલીસે માત્ર ચાર દિવસ બાદ મુદ્દામાલ રિકવર કર્યો. આરજે એક્સપોર્ટ કંપનીનો સેલ્સમેન બનેલો જ્વેલર્સ કર્મચારી ફરાર. કેશોદના ત્રણ આરોપી ઝડપાયા. જિગ્નેશ કુછડિયા, યશ ઓડેદરા અને નાથા કુછડિયા ઝડપાયા. ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે ઓપરેશન, સમગ્ર સોનું સો ટકા પુનઃપ્રાપ્ત. કેશોદ એલસીબી જુનાગઢ અને મુંબઈ પોલીસની સંયુક્ત કાર્યવાહી. સીપી નીલેશ જાજડિયા તથા એસપી સુબોધ ઓડેદરાની માર્ગદર્શન હેઠળ કાર્યવાહી કરાઈ. PI PA Jadav, L C B P I જે જે પટેલ અને એપીઆઈ ગણેશ તારગેના નેતૃત્વમાં ઓપરેશન.
અજયભાઈ સુરેશભાઈ ધાગડા રહે જામનગર રોડ રાજકોટવાળા, કે જેઓનું પોતાનું રાજકોટ ખાતે જેબી જ્વેલર્સનું મોટો શોરૂમ છે અને તેઓના કર્મચારી છે જિજ્ઞેશભાઈ નાથાભાઈ કુછડિયા, કે જેઓ તેઓ જેબી એક્સપોર્ટ ગોલ્ડ એન્ડ ડાયમંડ જ્વેલરીમાં નોકરી કરતા હતા. ગઈ તારીખ વીસ છ બે હજાર પચીસના રોજ તેઓ સોનું લઈ અને ત્યાં જે આમના શેઠ છે એમના ફ્લેટ ઉપર ગયા હતા બોરીવલી ખાતે. ત્યાંથી તેઓના સહકર્મચારીને ધોખો આપી અને અંદાજે જેઓનું સોનું હતું, જેઓ સેલ્સમેનની નોકરી કરતા હતા, અને અંદાજે કુલ તેર કિલો અને ચારસો પંચાવન ગ્રામ જેટલું સોનું મુંબઈથી લઈ અને નાસી ગયેલા. જે અંગેની જે અંગે મુંબઈ મહારાષ્ટ્ર ખાતે એમએચબી કોલોની પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ થયેલી અને મહારાષ્ટ્ર પોલીસ તરફથી હકીકત મળતા તેમજ અમને પણ હકીકત મળતા જુનાગઢ જિલ્લા પોલીસ, કેશોદ પોલીસ તેમજ મહારાષ્ટ્રની એમએચબી કોલોની પોલીસ સ્ટેશનના અધિકારી તેમજ કર્મચારીઓ તેમજ કેશોદ પોલીસના સ્ટાફને હકીકત મળતા તાત્કાલિક તેઓએ સર્વેલન્સ કર્યું અને સૌપ્રથમ યશ જીવાભાઈ ઓડેદરા ને પાસેથી એક કિલો શરૂઆતમાં સોનું કબજે કરેલું અને ત્યારબાદ મુખ્ય આરોપી કે જે નાથાભાઈ હરદાસભાઈ કુછડિયા કે જેઓ પાસે બાકીનું સોનું હોવાની હકીકત મળેલી. ત્રણેય પોલીસની ટીમોએ એકદમ સાથે મદદગારી એકદમ સંકલન કરી અને કુલ તેર કિલો અને ચારસો પંચાવન ગ્રામનું સો ટકા સોનું, જેમાં દાગીના તેમજ ગંઠા પણ મળી આવેલા, તેઓ કુલ તમામની કિંમત તેર કરોડ ચોત્રીસ લાખ બાસઠ હજાર ત્રણસો સત્યાવીસ રૂપિયાનો કુલ સો ટકા મુદ્દામાલ રિકવર કરી અને એમએચબી પોલીસ સ્ટેશન મહારાષ્ટ્રને સોંપી આપેલો છે.